ધીમે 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 મહેમાનો બધા આવી રહ્યા છે મહેમાનોને માન દલભરીને દીધા નહીં પાતર છે પ્રાણ હાસુ કરુઠીઓ ભણે મહેમાનોને માનવી ખબરાવી ને ખાય ભેદું કવિ મેકરણ ભણે મારો ઠાકર રાજી થાય ખેતર ખેતરવાડી અને ખોરડા હોય મહાપ્રભુની મેર પણ કજિયાળી મળે કામ નહીં એનું જીવન ખારું છે આ મહેમાન આવતા એટલે વૈસે દુવા લઈ લીધા હા હા લઈ જયો લઈ જયો પૈસા લઈ ગયો ખાઈ ખા લઈ ગયો હા લઈ લેટા હોય તો જમાનો આવ્યો ઓલા રેફર ખાલી બધું આપણું છે હા કેટલું બધું એવું છે આપડા અને આપણા એમના પડ્યા છે પણ ધીરે ધીરે એ બધા જમાનો આવશે ધીમે ધીમે બધું આવે છાઠ ઠાઠ જ એવો આપણે ખબર જ પડી જાય યુદ્ધ મેદાનમાં કારણ તો વિરસ ઉપાસક છે અને અમે આપ્યું છે આ તો હમણાં હું કહું છું છે છ મહિના થાય મિત્ર આપણે આપડી વાત એટલે બહુ નતા કરતા કે ભાઈ આપડી ને આપડી કેમ કરવી ભાઈ અમે આમ કર્યું અમે આમ કર્યું આત્મશલાકા જેવું લાગે પણ સમય

તો એને પૂછજો કે આટલું બધું આમાં કિલ્લો છે ભલા માણસ એનું મને ગૌરવ છે કે માં કરણીએ એ આપેલો કિલ્લો છે એનો દીકરો જોધો જોધપુરનો કિલ્લો જુઓ એનો દીકરો પીકો બીકાનેર કિલ્લો જુઓ આજ મને રાજસ્થાન ની ધરતી રાજપૂતો એમ કે કે ખમ ખમ બાજે ત્રંબા ગળા ન હુવે નકીબા હલ હાજા ધાદે સઈ હાબધી કિનિયાણી કર્નલ બખતાવર સી તરવાર માં દુઆ તાકેલા છે તરવાર માં આ મ્યુઝિયમ માં તલવાર પડી એમાં છે દુહા કે તમે રાજપૂતો તમે ક્ષત્રિયો માં માં કર્નલ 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 કર્યા કરો છો એનું એટલું બધું શું કારણ છે એમ તમારા જન્મ દેવા વાળી જનતા યાદ નથી કરતા કર્નલ કર્નલ કર્યા કરો આવડ આવડ કર્યા કરો શું કારણ છે બક્ષતા સિંહે કીધું યુદ્ધ ના મેદાન માં દહ ગણી હોય અમારી સેના ઓછી હોય અને ધોસા વાગતા હોય આવે વાગે હારા હારા ના માટીયા ના મેઘ કેવાતા હોય જેની મૂછે લીંબુ લટકતા હોય એવા ના છાતી ના પાટિયા માટે ભેળા થવા ગમ મારો મારો ત્યારે થાવા માંડે ચારે બાજુ થી મોત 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 દેખાવા માંડે અને એ વખતે અમારી સેના ને ઉતરવું યુદ્ધના મેદાન માં દુશ્મન નો ઘા આવે શત્રુ નો એના આડા કરણીજી નો ભેળિયો છે એ ઘા ઝીલી લે છે અમારા ઉપર નથી આવવા દેતી એટલે અમે એને યાદ કરી છીએ એવડી બધી જોગમાયા હોય જ્યાં જાવ ત્યાં આપણને દેખાય દીવા જેવું દેખાય કે ભગતસિંહ છે એ ભગતસિંહ ના ભાઈ એક એના કાકા પણ તો પચાસ ટકા એના પરિવારે ક્રાંતિકારીઓમાં બલિદાન આપી પચાસ ટકા પરિવારે પણ કહેવાય પચાસ ટકા એના બલિદાન ને કરોડો વંદન છે પણ પચાસ ટકા પરિવાર એનો બીજો ખબર નથી ગયો પણ આખા ભારતમાં આખે આખા પરિવાર હોમાઈ ગયા હોય રાષ્ટ્ર માટે દેશ માટેસરીસિંહ સોદા નો આખો પરિવાર જમાય શહીદ ભાઈ ભત્રીજા દીકરા પ્રતાપસિંહ કેવડી મોટી વાત એવડો એક બાળક હથિયારો ક્રાંતિકારી ભારતના ટોચ ના ક્રાંતિકારી એ વખત ના એને હથિયારો પુગાડતા હતા નોડિયા સાહેબ એને હથિયારો પુગાડે અને પકડાઈ ગયો અને ખાલી એટલું જ કહેવાનું હતું તું કોને હથિયાર આપતો તો દારૂ ગોળો હથિયાર કોને પુગાડતો તો એટલું કહી દે નિર્દોષ છોડી દે બહુ માર પડ્યો તો મારવા એને ઈ ક્રાંતિકારી પાસો એવો છે પ્રતાપસિંહ ઈ ચારણ 77 વર્ષનો યુવાન અને ઈ એવો છે કે જેમને ફાંસી નહીં કોઈ હળગાવીન નહીં કોઈ હથિયાર થી નહીં

મારા બાપ સુધી આવે તો માનું તો કહી દઉં એમ એને એમ કે હવે હું જાજુ જીવી બાપનું મોઢું જોઈ લઉં બાપ ને સમાચાર મળ્યા તમને મળશે ને તો એ કઈ દે ક્રાંતિકારી ટ્રેન માં મળવા એક જેલમાંથી બીજી જેલમાં પ્રતાપસિંહ ને લઈ જતાની બાળક ને ટ્રેન માં મળ્યો બાપ હામ હામ બેય બે જોયું અને નીચે જોઈને સીધા આંસુ આવી ગયા તો હજી તમારો દીકરો જીવે છે કેમ આંસુ આવ્યા મારો દીકરો મરી ગયેલો છે કેમ માની નહીં માને તો અંગ્રેજ મારી નાખશે મને ખબર છે મારો દીકરો નહીં માને અત્યાર કોને તો ઈ તો અંગ્રેજ એને મારી નાખશે નહી માને તો હું મારી નાખી આ તમને વચન આપું છું ચારણ શું ભલા માની જશે તો હું મારી નાખીશ નહીં માને તો અંગ્રેજ મારી નાખશે માની જશે તો આ ચારણ મારા દીકરા ને હું મારી નાખી ભલા માણા વિચાર કરો તમે એટલે માની જાય તો હું મારી નાખી પણ ઓલો કઈ માનવા બાપ નું તો મોટું જોવું તું સાહેબ પ્રાણ છોડી દીધા જેલ માં મે ચારણ હું મે નહીં બતા શકતા કે મે કિસકો હથિયાર ભેજ રહ્યા હતા તમે વિચાર કરો એટલે પરિવાર થઈ એના એના હતા આખા જેટલું સંપત્તિ હતી એની હરરાજી થઈ એના કાકા પ્રતાપસિંહના ના કાકા જોરાવર સિંહ જંગલોમાં ભટકી આખો પરિવાર અને વચ્ચે એક વાત ઈ કહી દઉં માટે પણ બલિદાન